નમસ્કાર. ચાલો આજે એક એવી સફર પર નીકળીએ જે આપણને દુનિયાના ખૂણે ખૂણે લઈ જશે. આપણે જોવાના છીએ માનવ હાથથી બનેલા સાત એવા અદ્ભુત બાંધકામો જે ખરેખર દંગ કરી દે તેવા છે. તો તૈયાર થઈ જાઓ દુનિયાની નવી સાત અજાયબીઓની આ રોમાંચક યાત્રા માટે.
પણ એક મિનિટ, આ નવી યાદીની જરૂર જ કેમ પડી? જૂની યાદીનું શું થયું? આ સમજવા માટે એક સવાલ છે. આપણે બધાએ સ્કૂલમાં પ્રાચીન દુનિયાની સાત અજાયબીઓ વિશે તો વાંચ્યું જ છે, બરાબર ને? તો વિચારો જોઈએ, એમાંથી આજે કેટલી હયાત છે?
જવાબ છે ફક્ત એક. હા, સાચું સાંભળ્યું. વિશ્વાસ કરવો થોડો અઘરો છે, પણ આ સાતમાંથી આજે માત્ર ગીઝાના મહાન પિરામિડ જ અડીખમ ઊભા છે. બાકીની છ તો સમજો કે સમયની સાથે ક્યાંક ખોવાઈ ગઈ. અને બસ આ જ કારણે એકવીસમી સદીની શરૂઆતમાં એક મોટો વિચાર આવ્યો. બે હજાર સાતમાં દુનિયાભરના લાખો લોકોએ ઓનલાઈન વોટિંગ કર્યું અને આપણા સમયની, એટલે કે નવી સાત અજાયબીઓ પસંદ કરી. તો આપણી સફરનો રૂટ કેવો રહેશે? આપણે શરૂઆત કરીશું એશિયાના ભવ્ય સ્મારકોથી, પછી જઈશું યુરોપ અને મધ્ય પૂર્વ, અને ત્યાંથી સીધા અમેરિકાના અજાયબ સ્થાપત્યો જોવા. અને હા, છેલ્લે એક ખાસ સન્માનની વાત પણ છે. ચાલો શરૂ કરીએ.
તો ચાલો, આપણી યાત્રાનું પહેલો સ્ટોપ લઈએ એશિયામાં. અહીં સાતમાંથી બે નવી અજાયબીઓ આવેલી છે.
અને એશિયામાં આપણું પહેલું ડેસ્ટિનેશન છે ચીનની મહાન દિવાલ. હવે આને ખાલી એક દિવાલ ન સમજતા. આ તો હજારો કિલોમીટરમાં ફેલાયેલી એક એવી માનવસર્જિત રચના છે જેના વિશે કહેવાય છે કે એ અવકાશમાંથી પણ દેખાય છે. જબરદસ્ત, નહીં?
આ છે દુનિયાની સૌથી લાંબી માનવસર્જિત રચના અને એનો મુખ્ય હેતુ શું હતો, ખબર છે? સદીઓ સુધી ચીનના સામ્રાજ્યોને ઉત્તરથી થતા હુમલાઓથી બચાવવાનો. પથ્થર, ઈંટો અને લાકડાનો ઉપયોગ કરીને આને બનાવતા તો પેઢીઓની પેઢીઓ નીકળી ગઈ હતી.
ચીનથી હવે આપણે સીધા આવીએ છીએ ભારતમાં, આગ્રા શહેરમાં. અહીં યમુના નદીના કિનારે ઊભું છે પ્રેમનું એક એવું પ્રતીક જેને આખી દુનિયા ઓળખે છે, તાજમહેલ.
તાજમહેલ એ ફક્ત એક સુંદર ઇમારત નથી, એ તો પથ્થરોમાં કંડારાયેલી એક અમર પ્રેમકથા છે. મુગલ બાદશાહ શાહજહાંએ પોતાની પ્રિય પત્ની મુમતાઝ મહેલની યાદમાં આ સફેદ આરસ પહાણનો અદ્ભુત મકબરો બનાવડાવ્યો હતો. એની કોતરણી અને બનાવટ એટલી સુંદર છે કે આજે પણ એને દુનિયાભરમાં પ્રેમનું સૌથી મોટું પ્રતીક માનવામાં આવે છે.
એશિયાની આ ભવ્ય સફર પછી ચાલો હવે પશ્ચિમ તરફ જઈએ. આપણો આગળનો સ્ટોપ છે યુરોપ અને મધ્ય પૂર્વ.
અને હવે આપણે આવી પહોંચ્યા છીએ ઇટલીના ઐતિહાસિક શહેર રોમમાં. અહીં હજારો વર્ષોથી અડીખમ ઊભું છે ભવ્ય કોલોઝિયમ. જરા વિચારો, એક જમાનામાં અહીં કેવો માહોલ હશે? તલવારોના અવાજ, હજારો લોકોની ભીડનો શોર. આ જગ્યા રોમન સામ્રાજ્યની તાકાતનો જીવતો જાગતો પુરાવો છે. ત્યારે, એટલે કે પ્રાચીન સમયમાં, આ એ જગ્યા હતી જ્યાં ગ્લેડિએટર્સ, એટલે કે યોદ્ધાઓ, એકબીજા સાથે લડતા હતા. એમ સમજો કે એ જમાનાનું આ એકદમ મોડર્ન સ્ટેડિયમ હતું. હજારો લોકો મનોરંજન માટે ભેગા થતા, બિલકુલ એ જ રીતે જે રીતે આજે આપણે સ્પોર્ટ્સ મેચ જોવા સ્ટેડિયમમાં જઈએ છીએ. ચાલો હવે રોમથી નીકળીને જઈએ મધ્ય પૂર્વના દેશ જોર્ડનમાં. અહીં રણની વચ્ચોવચ્ચ એક એવું શહેર છે જે બનાવવામાં નથી આવ્યું, પણ પહાડોને કોતરીને વસાવવામાં આવ્યું છે, જેનું નામ છે પેટ્રા. પેટ્રાને લોકો એક બીજા સુંદર નામથી પણ ઓળખે છે, રોઝ સિટી, એટલે કે ગુલાબી શહેર. અને આવું કેમ? કારણ કે અહીંના પથ્થરોનો રંગ લાલ ગુલાબી છે અને જ્યારે સૂર્યના કિરણો એના પર પડે છે ત્યારે તો આખું શહેર જાણે સોનેરી ગુલાબી રંગમાં ઝળહળી ઉઠે છે. શું નજારો હશે!
તો હવે આપણે એટલાન્ટિક મહાસાગર પાર કરીને પહોંચીએ છીએ અમેરિકા ખંડમાં. અહીં એક બે નહીં, પણ પૂરી ત્રણ નવી અજાયબીઓ આપણી રાહ જોઈ રહી છે.
આપણો પહેલો સ્ટોપ છે મેક્સિકો. અહીં ગાઢ જંગલોની વચ્ચે છુપાયેલું છે ચિચેન ઇત્ઝા. આને ખાલી ખંડેર સમજવાની ભૂલ ન કરતા, કારણ કે એક જમાનામાં આ માયા સભ્યતાનું એકદમ જીવંત અને શક્તિશાળી કેન્દ્ર હતું. અહીંનું જે મુખ્ય પિરામિડ છે, અલ કાસ્ટિલો, એ ખાલી એક મંદિર નથી, એ તો એક વિશાળ પથ્થરનું કેલેન્ડર છે. એની ચારે બાજુની સીડીઓનો સરવાળો કરો ને તો એ બરાબર થ્રી સિક્સટી ફાઇવ થાય છે, એટલે કે વર્ષના દિવસો જેટલો. આ માયા લોકોના ખગોળશાસ્ત્ર અને ગણિતના જ્ઞાનનો કેવો અદ્ભુત નમૂનો છે! મેક્સિકોથી હવે આપણે જઈએ છીએ દક્ષિણ અમેરિકાના પેરુ દેશમાં, અને એ પણ એન્ડેસ પર્વતમાળાની ઊંચાઈઓ પર, વાદળોની વચ્ચે. અહીં છુપાયેલું છે ઇન્કા સામ્રાજ્યનું રહસ્યમય શહેર માચુ પીચુ. આ શહેરની સૌથી મોટી અજાયબી એની બનાવટમાં છે. ઇન્કા લોકોએ કોઈ પણ સિમેન્ટ કે ગારા વગર મોટા મોટા પથ્થરોને એવી રીતે ગોઠવ્યા છે કે એમની વચ્ચે એક પાતળું પાંદડું પણ ન જઈ શકે. આટલી ઊંચાઈ પર આવું એન્જિનિયરિંગ કઈ રીતે શક્ય બન્યું, એ આજે પણ એક મોટું રહસ્ય છે. અને હવે આપણી યાદીની સાતમી અને છેલ્લી અજાયબી જોવા માટે આપણે જઈશું બ્રાઝિલના ખૂબસૂરત શહેર રિયો ડી જેનેરો. અહીં એક પહાડની ટોચ પરથી આખા શહેરને જોતી ઈસુ ખ્રિસ્તની વિશાળ પ્રતિમા આવેલી છે, ક્રાઇસ્ટ the Redeemer. કોર્કોવાડો પર્વતની એકદમ ટોચ પરથી આ પ્રતિમા પોતાના બંને હાથ ફેલાવીને જાણે આખા રિયો શહેરને પોતાની બાહોમાં લઈ રહી હોય એવું લાગે છે. આ ફક્ત બ્રાઝિલનું જ નહીં, પણ હવે તો આખી દુનિયા માટે શાંતિ અને આશાનું એક મોટું પ્રતીક બની ગયું છે.
તો આ હતી આપણી સાત અજાયબીઓની સફર. પણ વાત અહીં પૂરી નથી થતી. એક એવી રચના પણ છે જેને આ નવી યાદીમાં એક બહુ જ ખાસ સ્થાન આપવામાં આવ્યું છે. ભલે એ સાતની ગણતરીમાં નથી, પણ એનું મહત્વ જરાય ઓછું નથી.
અને આ વિશેષ સન્માન મળ્યું છે ઇજિપ્તના ગીઝાના મહાન પિરામિડને. કેમ કે એ પ્રાચીન દુનિયાની એકમાત્ર હયાત અજાયબી છે, એટલે એને કોઈ સ્પર્ધામાં રાખવાને બદલે એક સન્માનીય દરજ્જો આપવામાં આવ્યો. એમ કહી શકાય કે એ તો આ બધાથી ઉપર પોતાની એક અલગ જ લીગમાં છે.
તો આ બધી અજાયબીઓ જોઈને શું સમજાય છે? આ ખાલી પથ્થર અને ઈંટોના ઢગલા નથી. આ તો માનવીની કલ્પના શક્તિ, એની મહેનત અને અલગ અલગ સંસ્કૃતિઓનો જીવતો જાગતો વારસો છે. તો ચાલો એક ઝડપી રીકેપ કરી લઈએ. ચીનની દિવાલ, જે રક્ષણ માટે બની હતી, ભારતનો તાજમહેલ, જે પ્રેમનું પ્રતીક છે, જોર્ડનનું પેટ્રા, જે પથ્થરોને કોતરીને બન્યું છે, રોમનું કોલોઝિયમ, જે એક પ્રાચીન સ્ટેડિયમ હતું, મેક્સિકોનું ચિચેન ઇત્ઝા, જે માયા સંસ્કૃતિની દેન છે, પેરુનું માચુ પિચુ, જે પહાડો પર વસેલું શહેર છે, અને બ્રાઝિલનું ક્રાઇસ્ટ the Redeemer, જે આસ્થાનું પ્રતીક છે. દરેકની પોતાની એક અલગ અને અદ્ભુત વાર્તા છે.
અને હવે જતા જતા એક સવાલ. આ બધી અજાયબીઓ તો ઇતિહાસની ભેટ છે, પણ વિચારો, જો આજે આપણા આ સમયમાં કોઈ એક નવી અજાયબી પસંદ કરવાની હોય તો એ શું હોઈ શકે? કોઈ ગગનચુંબી ઇમારત, કોઈ મોટો બ્રિજ, કે પછી કદાચ ઇન્ટરનેટ જેવી કોઈ ટેકનોલોજી? આ સવાલ પર વિચાર કરતા રહેજો. આપણી આજની સફર અહીં પૂરી થાય છે.